તો મહત્વના સમાચાર, ગુજરાત હાઈકોર્ટે મહેસાણાના એક સેશન જજની કામગીરી સામે ભારોભાર નારાજગી દર્શાવી છે. ન્યાયાધીશને ના સાંખે તે પ્રકારની કામગીરીને લઈને હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી છે, જેમાં સેશન ન્યાયાધીશ સામે હાઈકોર્ટે તપાસનો હુકમ પણ કર્યો છે અને આ સાથે જ હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી છે. મહેસાણાના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજને તપાસ સોંપવામાં આવી છે. તો હાઈકોર્ટ દ્વારા તપાસ સોંપવામાં આવી, જેમાં થોડ પાસેની એક જમીનનો સમગ્ર વિવાદ હાઈકોર્ટે પહોંચ્યો હતો અને આ સાથે જ ફરિયાદી તરફથી પ્રોસિક્યુશનનો પક્ષ યોગ્ય રીતે સાંભળ્યા વિના જ આરોપીની તરફેણ કરાઈ હોવાની ફરિયાદ હતી. તો ગુજરાત હાઈકોર્ટે મહેસાણાના એક સેશન જજની કામગીરી સામે ભારોભાર નારાજગી દર્શાવી છે, જેમાં ન્યાયાધીશને ના સાંખે તે પ્રકારની કામગીરીને લઈને હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી હતી અને સેશન ન્યાયાધીશ સામે હાઈકોર્ટે તપાસનો હુકમ પણ કર્યો છે.